તો વિડીયોમાં તમને દેખાય છે કે ભોળાદાદા માવો સોળીને ખાતા હોય એવું તમને લાગે છે, તો ભોળાદાદા માવો ખાય છે. ખરેખર મિત્રો ભોળાદાદાની વાત આ વિડીયોમાં કરવાની છે. લગભગ આખું ગુજરાત તેમને ઓળખતું હશે. ભોળાદાદાનું એટલે કે ઓરિજિનલ નામ છે સુખદેવસિંહ પરમાર. તો સુખદેવસિંહ પરમારને કોઈ ઓળખતું ના હોય એવું ના બને અને બધા ભોળાદાદાને ઓળખે છે અને ભોળાદાદાના નામે પ્રખ્યાત થઈ ગયા છે. અને ભોળાદાદા બધાના વિડીયો જોવે છે. ભોળાદાદાના રિયલ લાઈફના વિડીયો આજે શેર કરવાના છે. તો આ છે ભોળાદાદાની વાડીએ જવાનો તરફનો રસ્તો. તમે જોયો હશે કે આ ઘણીવાર સીનમાં આવે છે અને આગળ હું તમને તેમની વાડી પણ દેખાડું છું. આ રિયલ એમનો તો આપણે એનું ટ્રેક્ટર ઘણી ફેરી શૂટિંગમાં આવે છે. ટ્રેક્ટર એકવાર ખોલી નાખેલો તો એવું પણ શૂટિંગમાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. ભોળાદાદા થળસર ગામના છે. આ દુકાન પણ સામે આવતી આવે છે ઘણીવાર, તો તમે જોઈ શકો. વાડી ભોળાદાદાની નથી અને ભોળાદાદા બીજા ભાઈની વાડીમાં વિડીયો ઉતારે છે. ભોળાદાદા, બકુલભાઈ અને એમની આખી ટીમ ઉતારે છે. હવે આપણે જોઈ શકો છો કે ભોળાદાદાના ઓરિજિનલ વિડીયો બતાવું, તમને જોઈ શકો છો. ભોળાદાદા તબલા વગાડતા હોય એવું લાગે છે અને બીજો વિડીયો પણ તમને દેખાડું છું. ભોળાદાદા કેટલા મોજમાં છે અને માવો પણ ખાધેલો છે. જો મિત્રો, ઢોલકી બહુ સારી વગાડે છે. આ છે બીજો વિડીયો કે ભોળાદાદા માવો છોડે છે, બહુ મોજમાં છે, એવું બધું છે. જો અને ભોળાદાદાનું ઓરિજિનલ આ છે બકુલભાઈ રાજાનું પાત્ર ભજવે છે, બહુ સારી રીતે ભજવ્યું
હે વેરનો બદલો આ અમરસિંહ વ્યાસ સાથે લેશે.
તો હું પણ તમને વચન આપું છું કે રાઠોડની ચૂંટણી મારી દીકરી વધશે.
છે, તમે જોઈ શકો છો.
પણ જુજારસિંહ, એક વાત તમે મારી સાંભળી લ્યો. હું બે સંતાનનો બાપ છું.
અરે, હું તમારી રાણી બનીને.
આ છે કેહા કાકા અને મમરાભાઈ બંને ફરવા જાય છે. બંનેની ભાઈબંધી જોરદાર છે. જો બહુ મોજમાં છે, બંને ફરવા જાય છે ઇકો ગાડીમાં. જો ઇકો ગાડી પણ ઘણી ફેરી વિડીયોમાં આવતી હોય છે, જોઈ શકો.